Audio Jungle. Audio Jungle.
Radhanpur Sonalnagar society પર છેલ્લા દસેક દિવસથી ગટરનું ગંદુ જાહેર માર્ગ પર જાણે નદી વહેતી હોય તેમ ગટરનું ગંદુ પાણી વહેતા ત્યાંથી પસાર થતા લોકોની પાલિકા સામે લાલ ઘૂમ જોવા મળી રહ્યા છે. રાધનપુર પાલિકા હદ વિસ્તારમાં વોર્ડ નંબર સાતમાં સોનલનગર સોસાયટીના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા દિવસોથી ગટર બ્લોક હોવાથી ગટરના ગંદા પાણીનો કોઈ નિકાલ ન થતા ગટરનું ગંદુ પાણી જાહેર માર્ગ પર જાણે નદી વહેતી હોય તેમ ગટરના ગંદા ઊભા માર્ગે ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે. માર્ગ પર ગટરનું ગંદુ પાણી નદીની જેમ વહેતા માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ, ધંધાદારીઓ, વાહન ચાલકોને માર્ગ માર્ગ પર ચાલવું માથાનો દુખાવો બન્યો છે. માર્ગ પર વહેતી ગટરના કારણે માર્ગ પર પડેલ મસમોટા ખાડાઓ દેખાતા ન હોવાને કારણે કેટલાક નાના વાહન ચાલકો અને રાહદારીઓ કેટલીક વાર ગટરના ગંદા પાણીમાં પડી જવાથી નાની મોટી ઈજાઓ પહોંચે છે. પાલિકા દ્વારા જરૂરિયાત વગરના બિલ્ડરોના ફાયદા સારું માર્ગ વગડામાં બનાવી દેવામાં આવે છે, પરંતુ મેઇન બજારમાં જોડાતા માર્ગ રહેણાંક માર્ગ બનાવવાની વધુ જરૂરિયાત હોવા છતાં પાલિકા દ્વારા જરૂરિયાત માર્ગ બનાવવામાં નિષ્ફળ નીવડી છે. પાલિકા દ્વારા તમામ પ્રકારના વેરાઓ શહેરીજનો પાસેથી ઉઘરાવવામાં આવે છે, પરંતુ પૂરતા પ્રમાણમાં સગવડો આપવામાં આવતી નથી. જ્યારે પાલિકાના અધિકારીઓ પાલિકાની ઓફિસોમાંથી બહાર નીકળી લોકોને પડતી હાલાકીઓને નિવારણ લાવવા શહેરીજનો માંગ કરી.